LCB પોલીસે મામાના ઓટલા પાસેથી રૂપિયા 15,300ના દારૂ સાથે એક શખ્સને ઝડપ્યો, મુખ્ય સપ્લાયર મહિલાનું નામ ખુલ્યું. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ LCB પોલીસે શહેરના રૂવાપરી રોડ ઉલ્લાસ ચોક વિસ્તારમાં ગેરકાયદેસર દારૂનું વેચાણ કરતા એક શખ્સની ધરપકડ કરીને કુલ રૂપિયા 15,300નો દારૂ બિયરનો જથ્થો જપ્ત કર્યો છે. ઝડપાયેલ આરોપીઓએ દારૂની સપ્લાયર કરનાર નિમિષા ઉર્ફે નિમી રાઠોડ નામની મહિલાનું નામ ખોલાવ્યું છે. આ બનાવ અંગે એલસીબી કચેરીએથી મળતી માહિતી મુજબ, સ્ટાફના માણસો ખાનગી વાહનમાં ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે પોપટનગર કરચલિયાપરાનો રહેવાસી અમિત રાજુભાઈ બારૈયા, ઉંમર વર્ષ 22, અને સ્ટીલ કાસ્ટ પાસે આવેલા મામાના ઓટલા પાસે બે કાળા ઝબલામાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂ રાખીને વેચાણ કરી રહ્યો છે. પોલીસે બાતમીવાળી જગ્યાએ પહોંચીને અમિત રાજુભાઈ બારૈયાને ઝડપી લીધો હતો. કુલ કિંમત રૂપિયા 15,300નો મુદ્દામાલ જપ્ત કરી આરોપીના કબજામાં રહેલા કાળા કલરના બે ઝબલાની તલાશી લેતા તેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેના માટે આરોપી પાસે કોઈ પાસ કે પરમિટ નહોતું. જપ્ત થયેલા દારૂ બિયરમાં લંડન પ્રાઇડ પ્રીમિયમ વિસ્કી 180 એમએલનું 42 નંગ બોટલ કિંમત રૂપિયા 11,340, કિંગફિશર સ્ટ્રોંગ પ્રીમિયમ બિયર 500 જેને 18 નંગ ટીન કિંમત રૂપિયા 3,960, કુલ કિંમત રૂપિયા 15,300નો મુદ્દામાલ ઝડપી લીધો હતો. જ્યારે આ દારૂ સપ્લાયર કરનાર મહિલાનું નામ ખુલ્યું હતું, જેમાં પોલીસની પૂછપરછમાં આરોપી અમિત બારૈયાએ કબૂલાત કરી કે આ દારૂનો જથ્થો તેને નિમિષા ઉર્ફે નિમી ગોપાલભાઈ હિંમતભાઈ રાઠોડ, રહેણાંક રાણીકા ગેટની સામે, કરચલિયાપરા, ભાવનગરે વેચાણ કરવા માટે આપ્યો હતો. નિમિષા તેમને વેચાણ પેટે રોજના રૂપિયા 200 વાપરવા માટે આપતી હતી. પોલીસે અમિત રાજુભાઈ બારૈયાની ધરપકડ કરી હતી અને બંને આરોપીઓ અમિત બારૈયા અને નિમિષા રાઠોડ વિરુદ્ધ એકબીજાને મદદગારી કરીને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવા બદલ પ્રોહિબિશન એક્ટ કલમ 565 AA, 116B અને 81 મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એલસીબી પોલીસે હવે નિમિષા રાઠોડને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.